Junagadh શહેરમાં બાંધકામ મંજૂરીની ફીમાં વધારાના બેટલમેન્ટ ચાર્જ લેવામાં આવી રહ્યો છે, જેની સામે જૂનાગઢના બિલ્ડરોએ ભારે વિરોધ દર્શાવ્યો. આ બાબતે બિલ્ડરોએ આક્રમક રોષ વ્યક્ત કર્યો છે અને તાત્કાલિક અસરથી બેટલમેન્ટ ચાર્જ રદ કરવાની માંગણી સાથે શુક્રવારે બપોરે બાર કલાકે બિલ્ડરોએ એક રેલી યોજીને ટીડીઓને બિલ્ડરમાં એક આવેદન આપ્યું છે અને બિલ્ડરોએ કહ્યું છે કે બાંધકામની મંજૂરી લેવા માટે રૂપિયા ત્રણસોના પ્રતિ મીટરની ફી લેવામાં આવે છે, ત્યારે નવી ટીપી સ્કીમ અંતર્ગત ત્રણ પોઈન્ટ છ પોઈન્ટ દસ પોઈન્ટ અગિયાર અંતર્ગત બાંધકામ માટેની ત્રણસો પ્રતિ મીટરની ફી યથાવત છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા બેટલમેન્ટ ચાર્જ રૂપિયા બારસોથી સોળસો જેવો લેવામાં આવી રહ્યો છે, જેના વિરોધમાં ટીંબાવાડી, જોશીપરા, દોલતપરા વગેરે વિસ્તારમાં તમામ બિલ્ડર એસોસિએશનના નેજા હેઠળ ટીપીઓને એક આવેદન આપવામાં આવ્યું હતું.
Junagadh પ્રોપર્ટી કન્સલ્ટન્ટ એસોસિએશન પ્રમુખ તરીકે કેવલભાઈ ત્રિવેદી. આજે અમારો જે આ વિરોધ છે એ કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબના વિરોધ પછી બંનેને અમે આવેદનપત્રો ગયા સમયમાં દીધેલા, પણ એનો કોઈ યોગ્ય પ્રત્યુત્તર અમને બિલ્ડર લોબીને ન મળતા આજે અમે ટીડીઓ સાહેબને આ આવેદનપત્ર આપવા આવેલા છીએ. જનરલી પાંચ વર્ષથી બાંધકામ ઉદ્યોગને જે આ ગ્રહણ લાગ્યું છે એમાંનું એક વધારાનું બેટલમેન્ટ ચાર્જ, એટલે કે battlement charge generally T P final થઈ ગયા પછી જે કોઈ ચાર્જ લાગુ કરવામાં આવતો હોય એ ચાર્જ હજી કોઈ પણ જાતની ટીપીનો કોઈ નિરાકરણ ન આવ્યા છતાં પણ જે ત્રણથી ચાર ગણો બેટલમેન્ટ ચાર્જ લગાડવામાં આવ્યો છે એના વિરોધમાં આજે જોશીપરા, ટીંબાવાડી, મધુરમ વિસ્તાર જે નાના બજેટના જ્યાં મકાનો બને છે અને જ્યાં આર્થિક રીતે મધ્યમ લોકો જ્યાં મકાનની ખરીદી કરે છે એવી જગ્યાએ આવો અસહ્ય બેટલમેન્ટ ચાર્જ અને બાંધકામ મંજૂરીનો જે પ્રશ્ન અમારો હતો એને લઈને આજે અમે રજૂઆત કરવા આવ્યા છીએ. આગામી સમયમાં અમને યોગ્ય, આજે અમને પંદર દિવસમાં અમારી જે આ રજૂઆત છે એનું નિરાકરણ લાવવાની સાહેબે અમને ખાતરી આપી છે. જો એ ખાતરી ખરી નહીં ઉતરે તો આગામી સમયમાં અમારી સાથે મજૂર વર્ગ, આમ પ્રજા અને બીજા અમારા જે ક્રેડાઈના મેમ્બરો છે જુનાગઢ એસોસિએશનના એ સાથે જોડાય અને આ ઉગ્ર રજૂઆત જે ગુજરાત સરકાર સુધી પહોંચશે એવી અમે ખાતરી આપીએ છીએ. આભાર.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.